તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને ખાખીના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે આપણે સો દિવસ રણનીતિનો દિવસ છે ઓગણત્રીસમો. તો અત્યારે શરૂઆત થઈ જશે દિવસની. તો આજથી આપણે શરૂ કરીશું કે પેલા કરંટ અફેર છે, પરંતુ આજે આપણે ઓછા વિષય લઈશું, પરંતુ સચોટ રીતે માહિતી મેળવીશું, કારણ કે વધારે વાંચવા આપણે વધારે સિલેબસ વાંચવાથી બધું ભૂલી જવાય, એના કરતી ઓછા વિષય લેશું, એમાં પણ સારી રીતે વાંચીશું એટલે આપણું ખબર થઈ જાય. અને ટોપિક વાઇઝ લઈશું સિલેબસના, એટલે એ પ્રમાણે વાંચીશું એટલે આપણો બધું આપણો સિલેબસ કવર થઈ જાય. અને ચૌદ તારીખે કદાચ ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસમાં જો રેવન્યુ તલાટીની એક્ઝામ આવી જશે તો એના ધ્યાને લઈને આપણે વાંચીશું, કારણ કે સમય થોડો ઓછો છે, તો વાંચવામાં પણ ઝડપ રાખવી પડશે, જેથી આપણો સિલેબસ કમ્પ્લીટ થઈ જાય અને એક્ઝામમાં પ્રિલિમમાં આપણે પાસ થઈ જઈએ. જો પાસ થવા ખાલી પ્રિલિમ જ પાસ કરીશું, પછી આપણે મેન્સની તૈયારી કરીશું. મેન્સમાં થોડો સમય મળશે એટલે મેન્સ બી તૈયારી સાથે સાથે થોડી રાખીશું, એના પછી આપણે તૈયારી રાખીશું. ને એક્ઝામ બહુ નજીક છે, એના માટે આપણે ઝડપથી સિલેબસ પૂરો કરીશું. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ કરંટ અફેરના લેક્ચર એટેમ્પ કરીને. એના પછી આપણે શું વિચારીએ છીએ પછી તમને કહીશું કે આપણે આ વિષય લઈએ. તો ચલો મળીએ કરંટ અફેરના લેક્ચર એટેમ્પ કરીને, વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા તો આપણે કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે. તો કરંટ અફેરમાં સાત આઠ બે હજાર પચીસનું કરંટ અફેર છે. તો પહેલો પ્રશ્ન છે, તાજેતરમાં સમાચારમાં રહેલ સત્યપાલ માલિક જે નિધન પામેલ છે તે શેની સાથે સંકળાયેલ છે? તો બિહાર, મેઘાલય, જમ્મુ કાશ્મીરના રાજ્યપાલ તરીકે છે. તેમનો કાર્યકાળ દરમિયાન બે હજાર ઓગણીસમાં પાંચ ઓગસ્ટ જે અનુચ્છેદ ત્રણસો સિત્તેર રદ કરવામાં આવી હતી. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ રાજ્યના ડીજીપીની નિમણૂક માટે સિંગલ વિન્ડો સિસ્ટમ કેસની માર્ગદર્શિકાનું પાલન કરે છે. કોની માર્ગદર્શિકાનું પાલન કરે છે? તો પ્રકાશસિંહ વર્સિસ ભારત સંઘ બે હજાર છનું. એના પછીનો પ્રશ્ન, ત્રીજો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં બે હજાર ચોવીસમાં ભારતે વૈશ્વિક ઉડ્ડયન બજારમાં કયું સ્થાન પ્રાપ્ત થયું? તો પાંચ, પ્રથમ યુએસએ, બીજો ચીન, ત્રીજો યુકે, ચોથો સ્પેન, પાંચમો ભારત. જાહેરાત કરી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતની છોકરીઓ માટે પ્રથમ ફિફા ટેલેન્ટ એકેડેમી ક્યાં શરૂ કરવામાં આવી? તો હૈદરાબાદમાં. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ chess e sports world cup બે હજાર પચીસ કોને જીત્યો? તો મેગ્નસ કાર્લસન, ટીમ લિક્વિડ, એની ટીમનું નામ ટીમ લિક્વિડ હતું. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં ઇન્ડિયા ઇલેક્ટ્રિક મોબિલિટી ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં અહેવાલ મુજબ નીચેમાંથી કયા રાજ્યો કેન્દ્રશાસિત પ્રદેશો છે? તો દિલ્હી, મહારાષ્ટ્ર અને ચંદીગઢ. છેલ્લો પ્રશ્ન, તાજેતરમાં ભારતે દક્ષિણ ચીન સમુદ્રમાં કયા દેશ સાથે પ્રથમ દ્વિપક્ષીય સંયુક્ત નૌકાદળ કવાયત હાથ ધરી? Philippines versus Bharat. આયોજન આપણા અહીંયા થશે, દક્ષિણ ચીન સમુદ્રમાં થશે, ફિલિપાઇન્સમાં. તો આટલા સુધી આપણે કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરેલું છે.
તો મારા યોદ્ધાઓ, આપણે કરંટ અફેર લેક્ચર આઇટમ કરીને તમને મહત્વના મુદ્દાઓ બતાવી દીધા. તો એના પછી આપણે અત્યારે ભૂગોળમાં વાંચીશું અને જેટલું લખાય એટલું લખીશું અને તમને બતાવીશું કે આપણે ભૂગોળમાં શું લખ્યું. એના પછી આપણે બંધારણ જોઈશું. આપણે ત્રણ જ વિષયો જોઈશું અને ત્રણ વિષયમાં મેક્સિમમ જેટલું વંચાય એટલું વાંચીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો બતાવી દઉં તમને ભૂગોળમાં એ કઈ કઈ વાંચ્યું એ પણ બતાવીશ. તો મળીએ આપણે ભૂગોળમાં લેક્ચર આઇટમ કરીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તમારા યોદ્ધાઓ, આપણે ભૂગોળમાં વાંચી લીધું છે ને લખી દીધું છે. તો તમને બતાવી દઉં તમને મેં કયા કયા ટોપિકો લખ્યા અને કયા કયા વિશે માહિતી મેળવી છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો બતાવી દઉં તમને ભૂગોળમાં મેં શું શું લખ્યું. તો મારા યોદ્ધાઓ, આપણે ભારતની ભૂગોળમાં અક્ષાંશ રેખા વિશે માહિતી લખી છે, કયું વધુ વસ્તી ધરાવે છે એ બધું લખ્યું છે, વસ્તી ગીતા ધરાવે છે, આપણે વસ્તીને આધારે છે એટલે આપણે તમને લખીને બતાવ્યું છે. તો હું મેક્સિમમ બતાવીશ અને થોડું થોડું બતાવીશ. તો પીડીએફ જોઈતી હોય તો તમને બતાવી દઈશ, જોઈ શકો ફટોફટ હું તમને બતાવી દઉં. જમીન સીમા છે, મ્યાનમારની સરહદ છે, કયા કયા રાજ્યોની સરહદ, ચીનની સરહદ છે, બાંગ્લાદેશ, પછી નેપાળની સરહદ છે, એની ચાવી પણ છે, ભૂટાનની સરહદ છે, એની ચાવી છે અને કયા કયા રાજ્યો થાય છે, દરિયા કિનારો કેટલો ધરાવે છે નવા મુજબ એ પણ આપણે લખેલું છે. ભૂપૃષ્ઠના પ્રકારો છે, એમાંથી બધા પ્રકારોને ડિટેલમાં આપણે લખેલા છે, જોઈ શકો બધા પ્રકારો લખેલા છે આપણે, જોઈ શકો. લઘુ હિમાલય, ઉપ હિમાલય, ઉત્તર પૂર્વીય હિમાલય, પછી હિમાલયનું પ્રાદેશિક વિભાજન છે, હિમાલયના અગત્યના ઘાટ છે. આ બધા ઘાટ અમુક જોડકા સ્વરૂપે પૂછાય છે જીપીએસસીમાં, પરીક્ષામાં, એક્ઝામમાં ઘણી વખત પૂછી શકાય છે, જોઈ શકો. પછી અમુક પ્રદેશ છે, ખદર પ્રદેશ છે, ભાખર પ્રદેશ છે, તરાઈ પ્રદેશ છે, બાંગર પ્રદેશ છે. પછી મેદાનો વિશે માહિતી છે. આટલું તમે વાંચશો તો મેક્સિમમ એંસી ટકા કવર થઈ જશે. તો આની પીડીએફ જોઈતી તો હું કમેન્ટમાં લખીને તમને બતાવી દઈશ, મોકલી દઈશ. તો આપણે આટલા સુધી લખ્યું છે, હું તમને બતાવું, બધું નહીં બતાવીશું, આટલા સુધી રાખીએ એટલે આવતીકાલે તમને બતાવીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો આપણે મળીએ આપણે બંધારણમાં મેક્સિમમ વાંચીને તમને બતાવું. આપણે એન્જલની બુક છે અહીંયા પડી છે, એમ બતાવી દઈશ તમને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તમારે દાવ તો બંધારણમાં આપણે એન્જલની બુક થોડી વાંચી લીધી છે અને મહત્વના બધો ઇતિહાસ વાંચી લીધો છે. તો તમને બતાવી દઉં કે મેં કયા કયા ઇતિહાસમાં શું શું વાંચ્યું, કયા એક્ટ વાંચ્યા, કયા ચાર્ટર એક્ટ વાંચ્યા, કયા અધિનિયમ વાંચ્યા, એ પણ બધી માહિતી છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો, બતાવ્યું મેં મેં બંધારણમાં શું શું વાંચ્યું. તો મારા યોદ્ધાઓ, તો આપણે બંધારણમાં ઇતિહાસ જોયો છે. તમે અત્યારે કારણ કે મિત્રો રાતે શૂટ કરી રહ્યો છું, કારણ કે આખો દિવસ વાંચ્યું હતું એટલે શૂટ કરવામાં ટાઈમ મળ્યો નહીં. તો અત્યારે રાતે શૂટ કરી રહ્યો છું. આ એન્જલની બુક છે, તો આપણે કાલે બધું લખીને જ બતાવશું, અત્યારે ખાલી વાંચી જ લીધું છે. તો તમે જોઈ શકો આ ઇતિહાસ ટૂંકમાં સમજૂતી છે. જ્યારથી સોળસો ઈસ્ટ ઇન્ડિયાની સ્થાપના થઈ ત્યારથી જ એનો ઇતિહાસ છે આ બધો. પછી કંપનીનું શાસન, એના પછી સત્તરસો સત્તાવનમાં કંપનીનું શાસન પતીને તાજનું શાસન આવે છે.
પછી બધા એક્ટ છે, પછી ચાર્ટર એક્ટ છે, બધું માહિતી છે. તો આટલા સુધી આપણે ઇતિહાસ વાંચ્યું છે બધું, તમે જોઈ શકો મિત્રો. પછી ભારતીય પરિષદ અધિનિયમ છે, પછી મોર્લે મિન્ટો અધિનિયમ છે ઓગણીસો ઓગણીસ, પછી આ બધા નિયમો છે. અને પછી આ મેન છે કે ભારતીય સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસ. આમાંથી મોસ્ટ ઓફ પ્રશ્નો પૂછાતા હોય છે. તો આટલા સુધી આપણે રાખ્યું છે. આ જ્યાં સુધી આપણને આઝાદી મળી ત્યાંથી ત્યાં સુધી રાખ્યું છે. તો આટલા સુધી આપણે વાંચ્યું છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. અને હવે આપણે વિડીયોને અંત આપીશું, કારણ કે વધારે તમને બતાવવાનું નહીં, કારણ કે આવતીકાલથી તમને રેગ્યુલર બતાવવામાં આવે, કારણ કે આજે થોડું કામ હતું એટલે આપણે શૂટ કરી શક્યા નહીં, એટલે ટૂંકમાં પરિચય તમને બતાવી દીધું છે. તો મારા યોદ્ધાઓ, તો આપણે શરૂઆતમાં કરંટ અફેર, પછી ભૂગોળમાં અને બંધારણ જોયું. આજે તમને મજા નહીં આવી, કારણ કે આપણે લખીને બતાવ્યું નહીં, કારણ કે થોડું કામ હતું તે, અને સવારથી આપણે શૂટ કર્યું નતું, અને આપણે અહીંયા રાત્રે શૂટ કર્યું છે એટલે થોડો અવાજ આવે, કારણ કે આજુબાજુ ખેતરો છે ને એટલે અવાજ આવતો હોય છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. મિશન તલાટી એવું ચલો નહીં. તો મળીએ નવા વિડીયોમાં. અને આજે આપણે સો દિવસ રણનીતિનો દિવસ હતો ઓગણત્રીસમો. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી કન્ટિન્યુ રાખજો. તો જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत ધન્યવાદ.